નરેન્દ્રસિંહ ડોડિયા પ્રિન્સિપાલ વિરાણી હાઈસ્કૂલ વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા દસ વર્ષથી વિવિધ ચીજ વસ્તુઓની મદદથી રાખડી જે બનાવવામાં આવે છે આ વર્ષે પણ વિવિધ પ્રકારની ડીશ અને ચણની મદદથી પિસ્તાલીસ ફૂટ કરતાં પણ લાંબી અને બસો સ્કવેર ફીટ કરતાં પણ વિશાળ રાખડી જે વિરાણીના વિદ્યાર્થીઓએ બનાવેલી છે એમાં સીજે ગ્રુપનો સહયોગ પણ મળી રહ્યો છે ખાસ કરી આ વખતે નાની મોટી ડીશ બાઉલ વગેરે જેની સંખ્યા જે હજાર કરતાં પણ વધુ થવા જાય છે આ જે એકત્રિત થયેલી ડીશ અને ચમચી છે તેનો રાજકોટ શહેરની વિવિધ આંગણવાડીની અંદર છે તેનું વિતરણ કરવામાં આવશે તેમજ એકત્રિત થયેલી ચણ જેમ કે જુવાર બાદરો મકાઈ કાંગ સિંગદાણા ચોખા ઘઉં વગેરેનો ઉપયોગ છે જે રાજકોટ શહેરની જે પાંદરાપોર છે તેની અંદર અર્પણ કરી અને તેનો ઉપયોગ કરવામાં આવશે તેમજ રક્ષાબંધન નિમિત્તે વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ જે કેમ્પસમાં આવેલા ઝાડવા છે તેને અંકુ તિલક કરી રક્ષા બાંધી અને પર્યાવરણનું જતન કરવાની પણ ખાતરી છે એ આપશે નવથી બારના લગભગ નવ નવસો કરતાં પણ તમામ વિદ્યાર્થીઓ યથા યોગ્ય પોતાનું યોગદાન આમાં આપેલું છે છેલ્લા બે દિવસની મહેનત છે ચરણની કેટલું હશે કિલો કરતા વધારે છે મારું નામ ચૌહાણ મહેંગ नरेशભાઈ છે આમાં અમારે જુઓ તો આખી સ્કૂલ એમાં નવસોથી હજાર વિદ્યાર્થી પ્લસ જોડાયેલા છે આમાં અમારે અઠવાડિયા પ્લસની મહેનત છે આ રાખડી એક બાઉલ પ્લાસ્ટિકની વસ્તુઓ જેમ કે ડીશ ને ચમચિયું અને અનાજમાં અનાજમાં પણ આ રાખ અનાજમાં પણ આ રાખડી બનાવવામાં આવી છે જેમ કે અનાજ તરીકે દાણા સિંગદાણા દાળિયા અન્ય અમે લોકોને સંદેશો આપશે કે અમારી જે આ મહેનત છે એને પ્રોત્સાહન આપે તેથી અમારી હિંમત એમને જળવાઈ રહે અને દર વર્ષે અમે આવી જ પ્રવૃત્તિ અન્ય પ્રવૃત્તિઓ કરતા રહીએ